ભગવાન શ્રીકૃષ્ણએ શા માટે પોતાના પુત્રને કોઢી થવાનો શ્રાપ આપ્યો? આજે આપણે ભગવાન શ્રીકૃષ્ણ અને તેમના પુત્ર સાંબા સંબંધિત એક પૌરાણિક કથા સાંભળીશું. આ કથાનો સંબંધ સૂર્ય મંદિર સાથે જોડાયેલો છે. ભવિષ્ય પુરાણ, સ્કંદ પુરાણ અને વરાહ પુરાણમાં આ વાતનો ઉલ્લેખ છે કે ભગવાન શ્રીકૃષ્ણએ સ્વયં પોતાના પુત્ર સાંબાને કોઢી થવાનો શ્રાપ આપ્યો હતો અને આ શ્રાપની મુક્તિ માટે સાંબાએ સૂર્ય મંદિરનું નિર્માણ કરાવ્યું હતું, જે પાકિસ્તાનના મુલતાન શહેરમાં સ્થિત છે. આ સૂર્ય મંદિર આદિત્ય મંદિરના નામથી પણ ઓળખવામાં આવે છે. પરંતુ ભગવાન શ્રીકૃષ્ણએ એવું કેમ કર્યું? આવો આની પાછળની કથા સાંભળીએ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ કથા પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો અને અંત સુધી એ ચોક્કસ સાંભળશો કે ભગવાન શ્રીકૃષ્ણએ તેમના પુત્રને કોઢી થવાનો શ્રાપ શા માટે આપ્યો? ભગવાન શ્રીકૃષ્ણની રાણીઓ કેટલી બધી હતી. તેમાંથી એક નિષાદરાજ જામવંતની પુત્રી જામવંતી હતી. જામવંત તેમના ગણ્યા ગાંઠ્યા પૌરાણિક પાત્રમાંથી એક છે, જે રામાયણ અને મહાભારત બંને કાળમાં ઉપસ્થિત હતા. પૌરાણિક ગ્રંથો અનુસાર બહુમૂલ્ય મણિ પ્રાપ્ત કરવા માટે ભગવાન શ્રીકૃષ્ણ અને જામવંતે 28 દિવસ સુધી યુદ્ધ ચાલ્યું હતું. આ યુદ્ધ દરમિયાન જામવંતે ભગવાન શ્રીકૃષ્ણના સ્વરૂપને ઓળખી લીધું અને ત્યારે તેમણે મણિ સહિત પોતાની પુત્રી જામવંતીનો હાથ પણ તેમને સોંપી દીધો હતો. કૃષ્ણ અને જામવંતીના પુત્રનું નામ હતું સાંબા. તેમનો આ પુત્ર જોવામાં એટલો આકર્ષક હતો કે કૃષ્ણની કેટલી નાની રાણીઓ તેના પ્રત્યે આકર્ષાઈ ગઈ હતી. એક દિવસ ભગવાન શ્રીકૃષ્ણની એક રાણી સાંબાની પત્નીનું રૂપ ધારણ કરીને સાંબાને પોતાની તરફ આકર્ષવાની કોશિશ કરે છે. તે સમયે ભગવાન કૃષ્ણ આવું થતાં જોઈ જાય છે. ક્રોધિત થઈને તેમણે પોતાના જ પુત્રને કોઢી થવાનું અને મૃત્યુ પશ્ચાત પણ ડાકુઓ દ્વારા તેમની પત્નીઓનું અપહરણ થઈ જવાનો શ્રાપ આપી દીધો.
પુરાણોમાં વર્ણન છે કે મહર્ષિ કટકે સાંબાને આ કોઢથી મુક્તિ મેળવવા માટે સૂર્યદેવની આરાધના કરવાનું કહ્યું. ત્યારે સાંબાએ ચંદ્રભાગા નદીના કિનારે મિત્રવનમાં સૂર્યદેવનું મંદિર બનાવ્યું અને 12 વર્ષ સુધી સૂર્યદેવની ખૂબ જ કઠિન તપસ્યા કરી. તે દિવસ બાદ આજ સુધી ચંદ્રભાગા નદીને કોઢ ઠીક કરવાવાળી નદીના રૂપમાં ખ્યાતિ મળી છે. માન્યતા છે કે આ નદીમાં જે સ્નાન કરે છે તે વ્યક્તિના કોઢ બહુ જ જલ્દી સારા થઈ જાય છે. આમ સાંબાએ કઠિન તપસ્યા કરી અને પોતાના શ્રાપમાંથી મુક્તિ મેળવી. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી અવનવી નવીનતમ અને રસપ્રદ વાતો સાથે.